બે ભવન હતા ને દશરથ, મોઢું ધોવા નતા રહ્યા. કઈ કઈ કીધું તું? રામે કીધું કેમ છે કે મારા બાપાની તો તારા હાથની વાત, બાર નામથી હેડ ભાઈ બાર ચૌદ વને અઢાર દાડા. જુઓ આવા પુત્ર જોવે ને કે પુત્ર તો પરણાવે, લગ્ન કરીને તેડવા જોઈએ ને પછી એટલે કે દીધાવાળો ચમ તેડીને આવ્યો? એની માને કે તને ના ખબર પડે કે એની માં કે છે કે ઓય બેટા મને ખબર ના પડે, ખબર હોત તો થોને જ ધવાડો જ ના. બેટા આ તો પછી ખબર પડે છે. પદ્મનાભ બાપુ સુંદર બોલ્યા, બીજું બધું ભૂલી જાદુ, ભજન નથી ગાવા, ભજનમાં નથી ગાવા, કપડાં નથી એમાં ધોળો પહેરો, વેહ ડોળ નથી કરવા, જટાયો પટાયો કોઈ નથી વધારવા, પણ ખાલી સેવા કરશો તો ભજન હો ગયા, ભજન થઈ ગયા. હા રે અવસર વાલા ઘડી પલકનો મેળો રે, આયો અવસર પાછો ની તો મળે. શરવણ દેવા રાજવી એ તીર્થ કરવા જાય રે, શરવણ એ સરીખા બેટા ને તો મળે. શુભારંભ બધે કે મરી ગયા પણ નહીં મર્યા, મરવા નતા આયા. દીકરાને દીકરી અને કટબને એકબીજાને આપે મળવા આયા છે. મરે કોણ, કોણ મરે, કોણ જન્મે, કોણ આવે, કોણ જાવે, કોણ મારે, કોણ જીવાડે, આત્મા અમર કહાવે. યુદ્ધમાં અર્જુનને સગપણ આડા. આ ભાઈ અમારા ઓણા ઓણા સુંદર બોલાવે કે કોને મારું અને ક્યાં બાણ ચલાવું, મારી સમજણમાં ના આવે. બોલ્યો તો કૃષ્ણ કે માર માર બાણ નકે પેલો બોલ્યો તો દાદો પેલો ઊંઝો તો બોણા માથે એ બોલ્યો તો કે દર રમેવું કરી નાખશે, માર બોણ. પછી બોણ માર્યો ભીષ્મ પિતાને બોની શારીર ઉપર છ મહિના મોત પાછો થઈ જાય. ઊંઘાડ્યા તમે શું કર્મ કર્યું? બોણો માથે ઊંઘવું પડ્યું તો કર્મ સારો કરવાનો છે. ભજન ગાય ભવના સુધરે. સત્સંગ નહીં કરવાનું, સત્સંગ એક જ દોણ કરવાનું, લગ્ન એક જ દોણ કરવાનું, મરવાનું એક દોણ, જન્મવાનું એક દોણ, એક જ દોણ આવે બધું. સોરી કાયમ હુળી ના ચડાવે.
હું પરણાય હોય ને વળી જોઈને આવે કે કાકા કે હો કે બધે ગોમમાં પરણે છે, પણ તને પોરો તો હોળીએ સડાયો હતો. એક જ દોન લગ્ન કરવાનું, એક દોન જન્મવાનું, હા, એક દોન મરવાનું. આપણા દાડા બે, એક જન્મવાનો ને એક મરવાનો. ઈશ્વરભાઈ કોઈ વાળા અમારે સુંદર વાણી બોલ્યા. હે, એક ગયો, આપણો એક રહ્યો. આપણે શુભારંભ બાપુના બે દાડા પૂરા. તેડો આમ છે કમ કેરું એ જાવું પડશે દખમારી, જાવું પડશે. ડાય પણ કોઈનું કોમ નહીં આવે, એ મોટો ભોપ હોય કે ભિખારી. જાવું પડશે, જાવું પડશે, તેડો તો આવશે. હે, પણ સમયના ઓગળા ઘણું બોલવાનું છે, મેળા એવું નથી માયક, પણ શું છે વચન. દ્રોણ ગુરુ બધાને ભણાવતા હતા. કૃષ્ણ સુદાબાઈ એ ભણ્યા હતા દ્રોણ ગુરુ પાસે. એટલે એકાવળ ગયો કે કેમ આયા? કે મારે તમને ગુરુ કરાવવા, પણ કે હું તો કોઈ બીજા નહીં ભણાવતો, હું તો રાજકુમારોને ભણાવું છું. એમ કરીને એ ગુરુ મોની વડલે બેસી ગયા. કૂતરો ભહે પણ સોમાં મારે. ગુરુ મોની રીતા મનથી જો ભજન ગાયા ભવના સુધરે. આ તો એક ઓણી તો સંતોની કાયા છે. બાબુ પછી બોમ માર્યા ને કૂતરાને બંધ કરી નાખ્યો. કૂતરો અહીંયા ગયો કે આ બીજા કૂતરો મોરે દ્રોણ ગુરુ ચેડે અહીંયા જ્યાં અક્કલ મેં બેઠો હતો કે આ કૂતરાને બંધ કરનારો કે બાપુ તમને મેં ગુરુ મોન્યા છે આ વિદ્યા. હા હા હા, કે તમે પ્રાપ્ત આવું કર્યું. જો અક્કલ એકલભાઈ ભીલ હતો. આ વચનની વરમાળા છે બાપુ. તારે કે હું માગું તારે આલવું પડશે. ગુરુ મોન્યા કે માગો કે બીજી મિલત નહીં થવા દઉં. તો ગુરુ કેવા હોય? હે, તમારે ભગત થાવું હોય તો થાદો, નકે કોરા કટ દાદો, એમાં ગુરુ નો શું વોક છે? ભગત થાવું હોય થાદો, ને કે કોરા કટ દાદો, એમાં ગુરુનો શું વોક છે? આ બેઠા ગુરુ થાવા અમે તો ફરજ છે બધા અમે, પણ કોઈ આવતા જ નથી. કાઠો પડે છે ચડી એકલ હોય માટે તો ને ત્રણ ગુરુ કેવો માંડ્યો તો કે હું માગું આલો કે હા જો અમારે પહેલા રહ્યા ને એ દાઢી વાળા જો એ વચન એને લાગ્યો અગુઠો માંડ્યો તો એક મિનિટ નથી થવા દીધી, કાપીને આપી દીધો તો. હે, આ તો કહેવાનું છે કે અમે ભજન બોલ્યું હતું ને ગુરુને કે મોજડી શિવાડો હોનીજી એમને પીવું પુરાવું, મારા ગુરુને તોલાવું, પણ કોઈ દાડો રબરની લઈ આવી હોય.
ગઈ તો નાખો છો. હા, લગ્ન કરવા શેર છે પણ છેડા ઉતર નિભાવવો મુશ્કેલ છે. હવે ભક્તિ આ જો અમારે ઢાઢીરામ બાપુ આપે બટાણો આખો ઢાઢનો, શિયાળાની ઠંડી પડતી હોય આ ઢાઢીરામ બાપુને બટન નથી કોઈ જુઓ. હા, અરે મનડું રંગાયા વિના ભગતી ન ભાવે. મનડું રંગાણો ને તારે બાપુ અમારે અજમનરામ બાપુ એમની તો શું વાતે કરવી, પણ ચરીમાં હો વખોણ કરવાની વાત જ નથી. તમે હોય બે તમારે વખોણ કરો. આ ચશ્મો પહેરે સાપો ઓળખાય એવો નથી. એક એક ભાઈ હતા અને સાપો હતા હતા ભણેલા ગણેલા ઊંચા ચશ્મા પહેરવા પહેરામાં દાઢીવાળા એવા ચશ્મા પહેરવા હતા. અને એક કાકો આયા કે ભાઈ ચશ્મા પહેરે સાપો વસાય કે હોય કે કેવું દેખાય મોટું મોટા વોકડા. કાકો અમદાવાદ પહોંચ્યા પડા કે ભાઈ કાકા આવો કે હોય કે ચમ આયા કે સહમાં જુએ કે ચમ કે સાપો વસવા આયા. આઠ વાગે દુકાન ખોલી અને બાર વાગ્યા કે કાકા આખી અમદાવાદ ગુજરાત ગુજરાતમાં લાગે સહમત તમારે શું દીકરી નથી વસાતું, કેટલું ભણ્યા કે તારો બેટો તું નિહાળી ગયો હું તો. આ એમ એમ નહીં મળે એવું. અભણ કેવું એ યાદ રાખે ભણેલો ભૂલી જાય, પગમાન ધોળા જો રઘુરાયની. હવે નથી બોલવું. હવે એક ટૂંકી બે ત્રણ કડીઓનું ભજન એક મોડી થોડીક અમારે તાજીરામ બાપુએ કીધું કે લટકાય સાથે કે મારા વચનની કિંમત હવે ચુકાય મોનરો સરોવર ચુકાય હંસ વચન ચુકે મોન બી થોડી કે ચરણ જાય વંશ. ભક્તિ કરી એના પરમાણુ પડ્યા છે બાપુ. બે હડણા મેલી સંતોને જમાડ્યા તોળા તોળારાણી જેસલ ઘેર નતો તનો કાકો એ જમી પડી. તુમરા આ રેત પહેર્યો ગાડો ભરી લાયો. જલારામ બૈરું આવ્યું પરું બૈરું. હા, આપણે તો મોબાઈલ કોકનો આવ્યો હોય તો રીહણો. આ તો એની વાત છે બાપુ. હા હા, આ તો બાપુ જમતમ નથી. જેની વો જરૂર છે એને અળગું ના થતાય. બાકેશ ઘર બાળી નાખે તોય ઘરમાં રખાય રખાય ને. હા, જેનું નથી પારખું એનું શું કોમ છે? નાગા બાવાના ગોમડા ધ્રુવ એનું શું કોમ છે? ઓ તો પારસ પડવી જોઈએ. આપણે લાઈટો બધી ફીટ કરો અને પછી કારીગરો છેડા દોડવા છોપ દબાવો પંદર દાડી થોડો ગોળો થાય.
દ્રઢ ધોન દ્રઢ મહાપુણ્ય. મહાપુરુષો કે છે કે નામ નાનો રોકડો વાયદો ને લગાર, મુક્તિ આલે રોકડી સંત કરીએ ના જઈએ વાર. આ તો ઝાટકે જ્ઞાન બાપુ પણ રાખવું પડે હો. ખાલી તમારે ઓણી ફેરવવાની છે, ઓણી કે કપડા બદલે ગમે એમ, સહમાય બદલે, ઘડિયાળો બદલે, મોબાઈલ અઢાર ડોન બદલે, બાર મહિનામાં બધું બદલે, પણ જો ઓણી બદલે તો ભજન હો ગયા. હે, એક ભાઈ દરબાર હતા ને ઘોડી જાય વરઘોડમ જાય, વરને જાય, પૈસા હાર આવે ને મારો બેડો બાપુ પછી તાવ આવ્યો રો, મારી ઘોડી થઈ ગઈ મોટી, આવક થઈ ગઈ બંધ. હજી કીધું એ મારે તો ઘોડી લાવી જબર સાડા ત્રણ લાખ આવ્યા ને તાવ આવ્યો રો, તો કે શું કરો? એટલે કે કોઈક મોનતા મોન, એ તો કે બીજું તો શું મોનું, પણ કે પોચ બોભણ કે જમાડ્યું લાડુ એમ. એટલે એ વળી જોડે રહેતો તો પેલો પડતો પછી એને વળી ઘટાડી મોજી છે. હજી એને તાવ આવ્યો. એટલે આપણા દરબારને કે બાપુ તમે શું? એ તો છોકરા એ તો નહીં ના પડતા. એટલે નહીં તો કુંભાર છોકર્યા હું એ તો કોઈ નહીં, કોઈ વણિયો કોઈ, હા કોઈ નહીં આમાં. પછી કે તમે શું મોનો? કે મેં તો પોસ બોભણ મોન્યા હતા. તો કે મારે ઘટાડીને તાવ આવ્યો કે તું એ મોન કે પેલો રહોડો કરશે પરું બે અમે બે જણા કે હારો બે જ લાડવા દાળ ભાત ને બધું રહોડો કર્યો અને પોત ઘટાડીના પોત ઘોડીના. પેલા પાસે એને તો ફોન કર્યા તો દસે બોભણ પેલા આવેરા. તમારા દાદીરામ બાપુ ને અજમલરામ બાપુ કે એ કે હા કે કેમ ઉભા છો? કે જેમ તો પેલા તો પેલા ઘટાડીના ઘોડીના મોન્યા હતા તો પેલા આયા. એટલે કે પાછો પાછો પાથરીઓ ને મારે ભૈયા કંસનજી જેવાન બધા કે તારા હવે કે બાપુ ક્યાં છે બેહારો? એટલે કે નહીં ખબર પડતી કે ના. એટલે આપણા આદમી કટારીના ઓય બેહારો અને કોઢીના ઓય બેહારો. એટલે પેલા કે હે ભાઈ અમે તો ભૂદેવ, હા અમે કટારીને કોઢીના થોડા કે અમે જમો ભાઈ. હા આ જો વણી મારી ફળ કરી તને આ કાંદ ખાલી એટલી મેથી થઈ આ સદગુરુનો ઉપદેશ. હું આ ખાલી બોલી જ ફેરવવાની છે. હા એક ભાઈ પાટમાં સીલી મારતા હતા અને બીજો ભાઈ જો એટલે કે હવારાનો સીલી મારે કે ચમ જાતી નથી? એટલે મૂઢિયું રાખ્યું ઓવડામ પેલી અણી હથોડિયું છોડે. એટલે આ કઈ તો ઈ ભેડાની નથી, આ ભેડાની છે. બે પકડી ઓય આયા ઓય આયા કે હા કે ભાઈ ઓય બેહી ગઈ કે. એટલે આ ભેડાની પેલા ભેડાની કંપની જો બનાવે છે તો બનાવી. અરે મન મારો લોઢા દેવો ન કાટ છે પારો રે, કર મે કૂટારો કૂડો ન તેથી કર દો ન્યારો રે. શીલી ગમે ને ફેરમાં ને ફીટ બેસી જાય. એટલે મન છે આપણું લોઢા જેવું મોનતો નથી. પણ જો આવા સદગુરુ મહારાજના શરણે જાહો ને ચાલી જ મેળ પડ્યો છે હો ને કે મેં ના કીધું કે કોરા કટ દાહો, એમાં ગુરુના અમારા કોઈના વોક નથી. વગાડનારા વગાડશે એને એને ફાયદો છે અને સાઉન્ડ વાળાને ફાયદો છે અને વગાડવા વાળાને. તમારે હમણે અમારે પર પરબતરામે ના કીધું, ડુસીમાં એ ના કીધું કે તારે થાવું હોય તો થાય, મારી કોસળીના પૈસા હાથા. આ એવું છે. હવે એક આપણે ટટ્ટા ટૂંકમાં સાર દરિયા ડોલી નાવે પાર અને મહાપુરુષોને વભળવા છે. એક વાણી બોલો હો, કેવું યાદ રાખજો મારી બહેનો, મારા ભાઈઓ, આ જીવનમાં અમારા ભાથીરામ બાપુ ખેમણા મોટી ખોડ પણ મોતના દેવી એકે નહીં. દેહ છૂટી ગયો આપણે છોડવાનો છે, બરાબર? બધાને છોડવાના. દેહને દિવાળી મેળવા જલમ થાય ને દીકરીને ત્યાં બાળક હોય અઢી અઢી કિલોનો, એસી નેવું વર્ષ જીવે, એસી મનમ જાય અને બાળ તમે શેલી તો કેટલું થાય? અઢી કિલો. આ તો વસમાં વાળા છે, ગુંદો ભરવા નતા આવ્યો તારે તો એને ગુંદો નતો જો તાર લંગોટ લફમ અમારે જ કે લંગોટ લફમ. હવે એક આપણે વાણી બોલા એટલે બાપુ, હા, રામ નામની લૂંટ હે. વાહ, મારે અનિલભાઈ મોદી એવા સંગીત, એવા અમારે ઓના નિવાસી અમારે કંચનભાઈ તબલા માસ્ટર, એવા બાપુના વખાણ તો ખૂબ કરીએ. સમયને મૌન ઘણા મારા વીરો જબ્બર છો તમે, જબ્બર છો, હારા છો, હારા છો, તારા આયા છો, હારું રહેવું ઘણું કાઢું છે, ના કરવું મેળવવું છે. અને મેં કીધું છે કે ધરા વિના ધનના ને બધે કુળ વિન ના હોય, મારું દેશળ દસરા ને બધે એની માં ઉથલ પદમણી હોય. આ માના સંસ્કારની સંસ્કારની જરૂર છે. રામ નામની લૂંટ હે, લૂંટી શકે તો તું લૂંટ, અંતકાળ તું પછતાએગા, એ તારા પ્રાણ જાએગા જો જરૂર. રામ નામ રામ શ્રવણ મર્યો ને તાર રામનો ધર્મ નતો. આ રામ બધા તાર કયા રામ એની વાત કરો. રામ નામ તમે રાખજો હૃદયમાં, આ જો તળપના સાચી રે. વાહ કંચનભાઈ વાહ. દેહના મૂળનો યાસે મનવાણી પર વજો રે.
વિના પંખનો આ તો પ્રાણી, વિના જોગ સંગોગી.
વણી મલાવે વણજી આવે નીલવાણી પદ હાચો રે. ના મારું બધી ગુણથી ન્યારો જાહેર અપને સાચો રે. વાહ કેમ છે રાજા? પર પરાનો એને નતો એ અદુયન આદિનો એવો રે. ગુરુ રામ ગુરુ શરણ પાવે સદાય દેવને સેવો રે. ઘણું રમવું છે મને. આ ગાડીના ઓટા આવી ગયા, પણ તો હજી એવરેજ ચાલે છે. એટલે કે ઊર ને ફૂર ને મારો લગ્ન આવ્યો કે લગ્ન મને તો ના પાડ્યો તો ટોલડી બેહાડ્યો, મફળો બોજો, હાર પહેરાયો, ચીરું તોડ્યું અને નારિયેળ આવ્યો કે સમરા એ શું છે કે લોબા હાથ કરે. કીધું ચમ? કે પોહલી ભરાવો, લગ્ન આવ્યો હો, લગ્ન ત્યાં બેઠા. સમરો તો કુંવારો તો તાર કર કરતો હતો, પન્ની જો પસ્તાણો, છોકરો છણકા કર્યા, હવે રડાય તો રખડી જાય. જો મારી દશા આવી જો પણ મારા બાપુના, અમારા હનુમાનરામ બાપુ, દાદીરામ બાપુના, પ્રેમજીરામ બાપુ, તારાબાન ભે ભગવાન એના શરણમાં આવ્યો છું કે મોજ છે. ઘંટું નથી ને કે મોસામાં પડ્યું ઘંટું તો આમ હરડું થાય, ઘંટું થાય મોજ આવી ગયો કે નકર આ તો પડ્યું પડ્યું કે ઘંટું જો હરડું થાય. છૂટા ધોકા થાય, છૂટા છેડો છોડે હમણ બેસતા ઉતરણ મારી નાખી છે. હવે બાપુ હવે ઓકડા પહોંચ્યા છે, ઘણું બોલવું છે પણ બીજો ના છે. બોલો સદગુરુ મહા.